નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે જેવી રીતે બે અઠવાડિયાથી સતત ભીષણ ગરમીનો સામનો કરી રહ્યા છે, એમાં રાહતના સમાચાર છે, એ સાથે નૈઋત્યનું ચોમાસું અને બંગાળની ખાડીનું સાયક્લોન, તમામ પ્રકારની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે છેલ્લા બે અઠવાડિયાથી જે ભીષણ ગરમીનો માહોલ છે રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો આપણે છેલ્લા ઘણા દિવસથી આગાહી આપતા હતા એ મુજબ એક હેવી સિવિયર હીટવેવનો રાઉન્ડ આપણે જોવા મળ્યો છે, જેમાં બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું. તો કોઈ વિસ્તાર એવા હતા કે જ્યાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી કરતાં પણ ઊંચું જોવા મળ્યું. રાજ્યના ઘણા વિસ્તાર એવા છે કે છેલ્લા એક અઠવાડિયાની અંદર છેતાલીસ ડિગ્રી તો કોઈ વિસ્તારની અંદર છેતાલીસ પોઈન્ટ છ, છેતાલીસ પોઈન્ટ સાત આવું ઊંચું તાપમાન પણ જોવા મળ્યું છે. છેલ્લા ઘણા વર્ષનો રેકોર્ડ છે એ પણ આ છેલ્લા બે અઠવાડિયે તોડ્યો છે અને ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું. આમાંથી હવે આપણે થોડીક રાહત મળે તેવી શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને આવતી આવતીકાલે ચોવીસ મે અને પરમ દિવસે પચીસ મે, એમાં આ બે દિવસીય બે દિવસ દરમિયાન પણ હજુ તાપમાન જોવા મળશે. ચોવીસ અને પચીસ મે દરમિયાન તાપમાન ચોક્કસથી જોવા મળશે, પણ છેલ્લા બે અઠવાડિયાથી જે ઊંચું તાપમાન હતું તેમાં સરેરાશ એક ડિગ્રી તાપમાન ઘટશે. એટલે કે જે વિસ્તારોની અંદર અમુક વિસ્તારમાં બેતાલીસ ડિગ્રી હોય, કોઈ જગ્યાએ ચુમ્માલીસ ડિગ્રી હોય, કોઈ જગ્યાએ પિસ્તાલીસ ડિગ્રી હોય, તો કોઈ જગ્યાએ તેતાલીસ ડિગ્રી હોય, અલગ અલગ વિસ્તારમાં જે તાપમાન ચાલી રહ્યું છે એ તમામ વિસ્તારોની અંદર આવતીકાલથી એક ડિગ્રીનો ઘટાડો નોંધાશે. ચોવીસ અને પચીસ મે બે હજાર ચોવીસ એટલે ચોવીસ અને પચીસ મે બે દિવસ સુધી એક ડિગ્રી તાપમાન છે એ નીચું જોવા મળશે અને છવ્વીસ મે બે હજાર ચોવીસથી તાપમાનમાં એક મોટો ઘટાડો થશે. છવ્વીસ મે બે હજાર ચોવીસથી લઈ અને ત્રીસ મે બે હજાર ચોવીસ, છવ્વીસથી ત્રીસ મેનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન તાપમાનમાં મોટો ઘટાડો નોંધાય અને છવ્વીસ તારીખથી લગભગ અત્યારે જે છેલ્લા બે અઠવાડિયાથી તાપમાન જોવા મળી રહ્યું છે તેમાં ચારથી પાંચ ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે તાપમાનની અંદર આપણે હવે એક મોટી રાહત મળે તેવા પણ ચાન્સ ઊભા થયા છે તેવી પૂરી શક્યતાઓ છે. પણ હજુ આપણે બે દિવસ સુધી આપણે ઊંચો તાપમાન છે એને સહન કરવું પડશે. એ સાથે આપણે જણાવી દઉં, છેલ્લા ઘણા દિવસથી બંગાળની ખાડીના સાયક્લોનની વાત ચાલી રહી છે. જો કે બંગાળની ખાડીનું સાયક્લોન છે હજુ બન્યું નથી, પણ અત્યારે એક ડિપ્રેશન સુધી એ પહોંચી ગયું છે. જે બે દિવસથી લો પ્રેશર હતું એ પછી વેલમાર્ક લો પ્રેશર અને આજે ડિપ્રેશનની કેટેગરી સુધી આવી ચૂક્યું છે. જો કે આવનારા સમયની અંદર એટલે હવે ચોવીસથી છત્રીસ કલાકની અંદર એ વાવાઝોડાનું સ્વરૂપ પણ લેશે, પણ એ વાવાઝોડું ગુજરાતને અસર કરતા નથી. અમે છેલ્લા ઘણા દિવસથી કહી રહ્યા છીએ એ વાવાઝોડું છે એ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના અમુક વિસ્તારો ઉપર લેન્ડ થાય તેવી શક્યતા હાલના અનુમાન પ્રમાણે અમને દેખાઈ રહી છે. એ સાથે આપણે જાણવાનું છે નૈઋત્યનું ચોમાસું. આમ જોવા જઈએ તો નૈઋત્યના ચોમાસા ઉપર સૌ કોઈની નજર છે, ત્યારે ચોમાસું છે આ વખતે સમય કરતાં થોડુંક ત્રણ ચાર દિવસ વહેલું ચાલી રહ્યું છે. જે આંદોબાર નિકોબાર ટાપુ ઉપર પણ ચોમાસું ત્રણ દિવસ વહેલું આવ્યું અને આંદોબાર નિકોબાર ટાપુ પર આવ્યા પછી જે ચોમાસાએ પ્રગતિ કરી, એટલે કે ચોમાસું ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ જે આંદોબાર નિકોબાર ટાપુ ઉપર પહોંચ્યું એ ત્રણ દિવસ વહેલું હતું ને એની સાથોસાથ દક્ષિણ શ્રીલંકા સુધી ચોમાસું પહોંચી ગયું હતું. પણ આજે છેલ્લા બે દિવસની અંદર ચોમાસાએ ઝડપથી એક પ્રગતિ કરી છે અને એક કહી શકાય કે મોટો કૂદકો લગાવ્યો છે. આજની તારીખ સુધી વાત કરવા જઈએ તો ત્રેવીસ તારીખ સુધીમાં ચોમાસું છે એ ઉત્તર શ્રીલંકા સુધી આવી ચૂક્યું છે, એટલે શ્રીલંકાના લગભગ મોટાભાગના વિસ્તારો છે એ કવર થઈ ચૂક્યા છે. અને હવે ધીમે ધીમે ચોમાસું છે તે કેરળ તરફ દોટ મૂકી રહ્યું છે, ઝડપથી આગળ વધી રહ્યું છે. અત્યારે જે પ્રકારનું હવામાન છે આ હવામાન જ રહેશે, આમાં કોઈ મોટો બદલાવ નહીં થાય તો ચોમાસું છે એ સમય કરતાં ત્રણથી ચાર દિવસ કેરળમાં વહેલું આવી જશે. એટલે કહી શકાય કે પહેલી જૂને ચોમાસું છે એ કેરળમાં આવતું હોય. અત્યારે જે પ્રકારે ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે, આવું જો ચાલ્યું તો છવ્વીસ અથવા તો સત્યાવીસ મેના રોજ કેરળની અંદર ચોમાસું પહોંચી જશે. જો કે કેરળની અંદર ચોમાસું પહોંચે એના ક્રાઇટેરિયા શું છે એ પણ અમે એકથી બે દિવસની અંદર આપને માહિતી આપશું. પણ ખાસ મહત્વની બાબત એ અહીંયા વાત કરવાની છે કે ઘણા બધા મિત્રોને અથવા તો ઘણા બધા વેધર એક્સપર્ટ છે એક એવું અનુમાન લગાવી રહ્યા હશે કે બંગાળની ખાડીની અંદર અત્યારે ડિપ્રેશન બન્યું છે, એ ડિપ્રેશન છે એ સાયક્લોન સુધી જવાનું છે. હવે એ સાયક્લોન જશે તો નૈઋત્યના ચોમાસાને કોઈ નબળું પાડશે અથવા તો એનો ભેજ ખેંચાઈ જાય અને ચોમાસું ત્યાં રોકાય એવું થશે કે નહીં, ત્યારે હું આપને ચોક્કસથી જણાવી દઉં છું કે ઘણી વખત એવું બનતું હોય કે સાયક્લોન છે એ નૈઋત્યના ચોમાસાને રોકી દેતું હોય, બધો ભેજ ખેંચીને આગળ નીકળી જાય એટલે ચોમાસું છે એ ત્યાં મંદ પડી જતું હોય છે. પણ અત્યારે જે બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનવાનું છે તેના તમામ જે ક્રાઇટેરિયા અમે જોવા જઈએ અને તમામ જે અમુક હવામાન અનુકૂળતા જોવા જઈએ તો એ સાયક્લોન છે એ નૈઋત્યના ચોમાસાને ક્યાંય નબળું નહીં પાડે અને નૈઋત્યના ચોમાસાને ક્યાંય એ નેગેટિવ અસર નથી કરવાનું, જેથી કરીને નૈઋત્યનું ચોમાસું છે એ બંગાળની ખાડીમાં સાયક્લોન બનશે તો પણ કેરળની અંદર એના સમય કરતાં વહેલું આવે તેવી શક્યતાઓ પૂરી પૂરી દેખાઈ રહી છે. ગઈ સાલની વાત કરવા જઈએ એટલે કે બે હજાર ત્રેવીસની અંદર શરૂઆતની અંદર જે ચોમાસા પહેલાં અરબી સમુદ્રની અંદર બિપરજોય નામનું વાવાઝોડું બન્યું હતું, એ બિપરજોય વાવાઝોડું છે એ પંદર જૂન બે હજાર ત્રેવીસના રોજ કચ્છ અને પાકિસ્તાન વિસ્તાર ઉપર એ લેન્ડફોલ થયું હતું, જેનું પણ અમે સંપૂર્ણ એનું ઇતિથી લઈને અંત સુધી અમે રિપોર્ટિંગ કરી અને તમારા સુધી પલે પલની માહિતી પહોંચાડી હતી. એ સાયક્લોન પસાર થયું એને કારણે પણ નૈઋત્યના ચોમાસા ઉપર કોઈ ખાસ નેગેટિવ અસર પડી નહોતી. એવી જ રીતે અત્યારે આ બંગાળની ખાડીનું સાયક્લોન છે એ સાયક્લોનની કોઈ પણ પ્રકારે નેગેટિવ ઇફેક્ટ છે એ પડે તેવી શક્યતાઓ દેખાતી નથી. એટલે નૈઋત્યનું ચોમાસું છે તે રેગ્યુલર એના સમય નિર્ધારે આગળ વધશે અને જે બંગાળની ખાડીનું જે સાયક્લોન છે એ ગુજરાત ઉપર કોઈ મોટી અસર કરે કે કંઈ નેગેટિવ ઇફેક્ટ કરે તેવી શક્યતાઓ નથી. એટલે કોઈએ અફવાઓમાં આવવાનું નથી. હા, એક ચોક્કસથી છે કે જે રેગ્યુલર પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય છે, જેમાં ખાસ કરીને બાર મેથી લઈ અને સોળ મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી હતી. એવી જ રીતે પચીસ મેથી લઈ અને ત્રીસ મે વચ્ચે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. જોકે અમુક એક્સપર્ટ તરફથી અથવા તો ઘણા બધા એવા લોકો તરફથી તમને એવી માહિતી આપવામાં આવતી હશે કે બંગાળની ખાડીમાં જે સાયક્લોન બનવાનું છે એને કારણે ગુજરાતમાં વરસાદ પડવાનો છે, તો એવું હું નથી માનતો. હા, મારી જ્યાં સુધી સમજ છે અને મને જ્યાં સુધી હવામાનનું જ્ઞાન છે ત્યાં સુધી હું ચોક્કસ એ માનું છું કે અત્યારે નૈઋત્યનું ચોમાસું આગળ વધી રહ્યું છે અને નૈઋત્યના ચોમાસાને ઝડપથી આગળ વધવા માટે તમામ પ્રકારનું હવામાન છે એ ફેવરેબલ છે. જેમાં બંગાળની ખાડી હોય, અરબ અરબ સાગરના અમુક ભાગ છે અથવા તો જે શ્રીલંકાથી નીચેનો જે હિન્દ મહાસાગર છે એ તમામ પાર્ટ છે એ નૈઋત્યના ચોમાસાને આગળ વધવા માટે ખૂબ ફેવરેબલ છે. એ સાથે આપણે રાજ્યની અંદર ઊંચું તાપમાન છે ને એક પ્રકારે સિવિયર હીટવેવનો રાઉન્ડ છે એ ચાલી રહ્યો છે. આ તમામ પરિબળોને કારણે ગુજરાતની અંદર છવ્વીસથી લઈને ત્રીસ મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે નેહરુ જે આપણે બંગાળની ખાડીનું સાયક્લોન છે એ ગુજરાત ઉપર માવઠાના રૂપમાં પણ અસર નથી કરવાનું, પવનના રૂપમાં પણ અસર નથી કરવાનું, કોઈ પ્રકારે અસર કરવાનું નથી. રેગ્યુલર જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય એ જ થવાની છે. અને ખાસ કરીને છેલ્લા બે અઠવાડિયાથી હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જે મેં શરૂઆતમાં આપણે જણાવ્યું, એ હીટવેવના રાઉન્ડ વચ્ચે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, જેને કારણે ઘણી જગ્યાએ છૂટાછવાયા ઝાપટાઓ પણ પડશે અને એ ઝાપટાઓની સાથોસાથ રાજ્ય ઉપર ઘણી જગ્યાએ વાદળછાયું વાતાવરણ થશે, ઘાટા વાદળ થશે અને તાપમાન છે એ નીચું આવશે. એટલે ચોવીસ અને પચીસ મે એમ બે દિવસ સુધી તાપમાન ઊંચું રહેશે, પણ તો પણ બે અઠવાડિયાની સરખામણી ચોવીસ અને પચીસ તારીખ બે દિવસની અંદર તાપમાનમાં એક ડિગ્રીનો ઘટાડો નોંધાશે. છવ્વીસ તારીખેથી તાપમાનમાં ચારથી પાંચ ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે અને છૂટાછવાયા છે એ વરસાદી ઝાપટા જોવા મળે તેવું પણ એક અનુમાન છે. છતાં પણ એક નોંધ દરેક મિત્રોએ લેવાનું છે કે આજે અમે તાપમાન ઘટવાની આગાહી કરી રહ્યા છીએ, એ તાપમાનમાં ચોક્કસથી ઘટાડો નોંધાશે, પણ જે બાફ હોય છે, ઉકળાટ અને ગરમી હોય છે, એ ઉકળાટ અને ગરમીની અંદરથી કોઈ રાહત નહીં મળે. હવે ધીમે ધીમે ઉકળાટ અને ગરમીની અંદર પણ વધારો થતો જશે. જે આપણે ઉકળાટ અને બફારાનો સામનો કરી રહ્યા છીએ તે હજી પણ આપણે ઉકળાટ અને બફારો છે એ વધે તેવી શક્યતાઓ છે અને તાપમાન ઘટે તેવી શક્યતાઓ છે. અને આ વિશેની હવામાનની તમામ પ્રકારની માહિતી છે એ સૌથી પહેલાં અને સચોટ માહિતી જાણવા માટે દરેક મિત્રોને આ વિડીયો શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.